તો અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, જે નિમિત્તે સંતો મહંતોને આમંત્રણ આપવામાં આવી રહ્યા છે. જેમાં એક આમંત્રણ ચોટીલા ચામુંડા માતાજી મંદિરના મહંત મનસુખગીરી બાપુને પણ આપવામાં આવ્યું છે. મહંત મનસુખગીરી બાપુને નિમંત્રણ પાઠવવા મુદ્દે બાપુએ પોતાનો ભાગ્યશાળી માની આનંદની લાગણી વ્યક્ત કરી હતી અને બાપુએ દરેક હિન્દુઓને ઘરે અથવા નજીકના મંદિરમાં જઈને બાવીસ જાન્યુઆરીએ દીપ પ્રગટાવવા કહ્યું હતું.
આગામી ચોવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના શુભ દિવસે રામનગરી અયોધ્યામાં ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવશે. તો વ્યવસ્થાના ભાગરૂપે માત્ર આમંત્રિત સંતો, મહંતો અને મહાનુભાવો જ ત્યાં જઈ શકશે. તો આ શુભ દિવસે આપણે દરેકે, દરેક હિન્દુઓએ પોતાના ઘરમાં જ અથવા પોતાના નજીકના જે મંદિર હોય ત્યાં જઈ અને સમૂહમાં દીપ પ્રાગટ્ય કરી અને રામધૂન રામધૂન કરી અને આ શુભ અવસર આપણે સૌએ ઉજવવો જોઈએ તેવી હું દરેક હિન્દુ ભાઈઓને, બહેનોને નમ્ર અપીલ કરું છું. જય શ્રી રામ.